ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે કલરવની અંદર પાઠ સાત ચપટી વાગી તેના વિશે જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, કલરવની ચોપડી કરો અને પાઠ સાત ચપટી વાગી. ચાલો આજે આપણે ગીત ગાઈએ. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. હાલતા ચાલતા ચપટી વગારું, લખતા વાંચતા ચપટી વગારું. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. દોડતા કૂદતા ચપટી વગારું, ખાતા પીતા ચપટી વગારું. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. ભાઈના કાનમાં ચપટી વગારું, બેનના કાનમાં ચપટી વગારું. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. પપ્પાના કાનમાં ચપટી વગારું, મમ્મીના કાનમાં ચપટી વગારું. ચપટી વાગી ચપટી વાગી ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. જો અહીંયા શું છે? એક બાળક હાલતા ચાલતા એટલે કે ચાલતા ચાલતા પણ ચપટી વગાડે છે, લખતા લખતા પણ ચપટી વગાડે છે, લખતા વાંચતા, દોડતા કૂદતા, ખાતા પીતા, દોડતા કૂદતા હોય તો પણ એ શું વગાડે છે? ચપટી વગાડે છે. તમને બધાને વગાડતા આવડે છે ને ચપટી? ખાતા પીતા પણ ચપટી વગાડે છે. ભાઈના કાનમાં, બેનના કાનમાં પણ ચપટી વગાડે છે. પપ્પાના કાનમાં, મમ્મીના કાનમાં ચપટી વગાડું. જો અહીંયા ગાડી મમ્મી, પપ્પા, ભાઈ, બેન વગેરેના અહીંયા આપણને ફોટા આપ્યા છે. નવો શબ્દો ચપટી. જો અહીંયા હવે પ્રશ્નના જવાબ આપવાના છે આપણે. તો પહેલો પ્રશ્ન છે, તમે કોના કોના કાનમાં ચપટી વગાડશો? તો આપણને ઉપર અહીંયા જોયું છે કે ભાઈના, બેનના, મમ્મીના, પપ્પાના, ફ્રેન્ડના, બરાબર ને? દાદા, દાદી વગેરેના કાનમાં અમે ચપટી વગાડીએ છીએ. તમારી મમ્મીનું નામ શું છે? તો અહીંયા તમારે તમારી મમ્મીનું જે નામ હોય તે તમારે જવાબ આપવાનો છે. તમારા પપ્પાનું નામ શું છે? તો તમારા પપ્પાનું જે નામ હોય તેનો તમારે જવાબ આપવાનો છે.
તમારા ભાઈનું નામ શું છે? તમારી બેનનું નામ શું છે? તમારાથી મોટું કોણ છે? જો હવે તમારાથી મોટું કોણ છે, ભાઈ છે કે બેન? તો તમારાથી મોટું જો ભાઈ કે બેન હોય તો તમારે અહીંયા ભાઈ હોય તો ભાઈ અને બેન હોય તો બેન. પપ્પાના બેનનું એ શું કહેવાય? તો તમને બધાને ખબર છે પપ્પાની બેનને શું કહેવાય? ફોઈ કહેવાય. શું કહેવાય? પપ્પાની બેનને ફોઈ કહેવાય. મમ્મીની બેનને શું કહેવાય? તો મમ્મીની બેનને માસી કહેવાય. પપ્પાના ભાઈને શું કહેવાય? તો પપ્પાના ભાઈને કાકા કહેવાય. મમ્મીના ભાઈને શું કહેવાય? તો મમ્મીના ભાઈને મામા કહેવાય. બરાબર ને? ચાલો આગળ જોઈએ. હવે તમારા ઘરમાં કોણ કોણ રહે છે તે કહો અને ચિત્ર દોરો. જો અહીંયા તમને એક ઘર આપ્યું છે, ત્યાં તમને મમ્મી, પપ્પા, ભાઈ, બહેન અને દાદા દાદીનું ચિત્ર આપ્યું છે. હવે તમારા ઘરમાં કોણ કોણ રહે છે તે તમારે જોડકા જોડવાના છે. જો તમને ખબર છે, એક તો પપ્પા, મમ્મી, ભાઈ, બહેન. હવે તમારા ઘરમાં જો તમારી સાથે દાદા દાદી પણ રહેતા હોય તો તમારે દાદા દાદીને પણ સાથે જોડવાના રહેશે. બરાબર છે? આગળ જોઈએ, કહો. જો અહીંયા તમને એક આખી કહાની આપી છે કે એક બાળક સૌથી પહેલાં સવારે ઉઠે છે, બરાબર તમે જોયું, પછી નાહે છે, દાદી સાથે પૂજા કરે છે, દાદા સાથે વાર્તા સાંભળે છે, મમ્મી પપ્પાનું કામ કરે છે, ફૂલમાં પાણી પાય છે ફૂલઝાડની અંદર, મમ્મીને મદદ કરે છે રસોઈમાં અને દાદા સાથે બહાર બજારમાં કે બાગમાં ફરવા જાય છે. બરાબર છે? આગળ જોઈએ આપણે, ઓળખો અને રંગ પૂરો. જો અહીંયા તમને લ લસણનો લ આપ્યો છે, અહીંયા લસણનું ચિત્ર આપ્યું છે અને લ આપ્યો છે. તો આમાંથી તમારે જ્યાં પણ તમને લ દેખાય તેની અંદર તમારે રંગ પૂરવાનો છે. તો કયો કયો લ છે તો આપણે જોઈએ તો એક આ અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, બરાબર ને? ત્રણ લ તમને આપ્યા છે. એવી જ રીતે ત ટામેટાના તમાં બી ત ક્યાં છે? તો આ રહ્યો, અહીંયા છે, અહીંયા છે. એમાં તમારે રંગ પૂરવાનો છે. આગળ જોઈએ આપણે ચ ચકલીનો ચ, તો ચ ચકલીના ચની અંદર પણ શોધીને તમારે શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. પછી છે ખ ખમીસનો ખ, તો તેમાં પણ આપણે ખની અંદર રંગ પૂરવાનો છે શોધીને. બરાબર છે? ચાલો આગળ જોઈએ હવે આપણે ઓળખો અને રંગ પૂરો. જો આની અંદર તમને જ્યાં પણ લ દેખાય ત્યાં તમારે કયો રંગ પૂરવાનો છે? લાલ રંગ. અને જ્યાં ત દેખાય ત્યાં તમારે લીલો રંગ પૂરવાનો છે. ચ દેખાય ત્યાં પીળો અને ખ દેખાય ત્યાં તમારે ગુલાબી રંગ પૂરવાનો રહેશે. બરાબર છે અહીંયા? ચાલો અહીંયા લ તમને કઈ કઈ જગ્યા પર દેખાય છે? તો લ લખોટીનો લ એટલે અહીંયા, એટલે તમારે અહીંયા રંગ પૂરવાનો છે.
પછી છે ચ ચકલીનો ચ, એટલે ચમાં કયો રંગ આવશે? પીળો. તો અહીંયા તમે પીળો પૂરી શકો છો. ખ ખમીસનો ખ, એટલે અહીંયા કયો આવશે? ગુલાબી. અહીંયા ટ ટપાલીનો ટ છે, એટલે તમારે આમાં કયો રંગ? લીલો. અહીંયા લાલ, અહીંયા પીળો ને અહીંયા ગુલાબી. પણ આપણે અહીંયા ગાડી ફક્ત એકની અંદર જ રંગ પૂરવાનો છે. જો અહીંયા તમારે એવું, અહીંયા લ છે એટલે લ એટલે લ લખોટી, એટલે આની અંદર તમારે લાલ રંગ પૂરવાનો રહેશે. પછી છે ટ ટામેટાનો તો, એટલે અહીંયા તમારે લીલો લીલો રંગ પૂરવાનો. ચ ચકલીનો ચ, તો ચની અંદર અહીંયા ક્યાં છે? તો પિચકારી, પાટલી નથી આપ્યો. ચાલો અહીંયા ખ, તો ખ ખેતરનો, તેની અંદર તમે અહીંયા ગાડી કયો રંગ પૂરી શકો છો? તો ગુલાબી રંગ. એ રીતે તમારે અહીંયા રંગ પૂરવાના રહેશે. ચિત્રને ઓળખો અને મૂળાક્ષર સાથે જોડો. જો અહીંયા તમને લ લખોતીનો, આપણે લ લખોતીનો લ, તેની સાથે આપણે જોડકું જોડવાનું રહેશે. તો આપણે જોઈએ લ લખોતીનો લ. પછી છે તો ટામેટાનો તો, તો આપણે તો ટામેટા સાથે જોડકું જોડીએ. તો ટ ટામેટાનો ત, ચ ચકલીનો ચ, ખ ખાટલાનો ખ, ખ ખલનો ખ પણ થાય, બરાબર ને? ખ ખલનો ખ, બરાબર. આ રીતે આપણે જોડકા જોડવાના છે. આગળ જોઈએ આપણે વાંચો, સરસ લખ, ચમન લખ, ટપાલી આવે ટપાલ લાવે, ખાતર નાખ ખેતરે ખાતર નાખ, કાતર લાવ મીના કાતર લાવ, મિનલ ભણે છે વિરલ ગણે છે, સિતાર વગાર નીતિન સિતાર વગાર, રીના પાણી આપે છે ટીના પાણી પીએ છે, કરીમા કેરી ખા વીણા દાડમ ખા. ચાલો આગળ આંગળી ફેરવો. જો અહીંયા આગળ તમને લ, ટ, ચ અને ખ આપ્યા છે. કયા કયા મૂળાક્ષરો આપ્યા છે? લ લખોટીનો લ, ટ ટામેટાનો ત, ચ ચકલીનો ચ અને ખ ખલનો ખ, ઠ ખ ખમીસનો ખ. જો અહીંયા તમારે લ લખવાની પ્રેક્ટિસ કરવાની છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ રીતે પહેલાં આપણે અડધો વળાંક પાડવાનો છે, વચ્ચે આડી લીટી પાડો, પછી દાદાની લાકડી. આ રીતે આપણે લ લખતા શીખવાનું છે. કેવી રીતે શીખવાનું? તે અર્ધ વળાંક પાડો, પછી અડલી આડી લીટી પાડો અને દાદાની લાકડી. આ રીતે સરસ મજાનું તમારે લ લખોતીનો લ લખવાનો રહેશે. એના પછી છે ટ ટામેટાના ટ. જો પહેલાં પહેલાં તમારે અડધો વળાંક પાડવાનો છે, પછી તમારે આ બાજુનો વળાંક, આ રીતે સરસ મજાનો તમારે ત લખતા શીખવાનું છે.
પહેલાં સરસ મજાનું આમ કરો, પછી આખો ટ પાડતા શીખો આમ. એટલે આ રીતે તમારે ત પાડતા શીખવાનું છે. ચ ચકલીના ચની અંદર બી પહેલાં ર રમકડાનો ર પાડો. આપણે ર રમકડાનો ર લખીએ છીએ ને, એ રીતે ર રમકડાનો ર પાડો. પછી આગળ ર રમકડાના રની રીતે આગળ લઈ જાઓ અને દાદાની લાકડી. આ રીતે આપણે ચ ચકલીનો ચ પણ લખી શકીએ છીએ. પછી છે ખ ખલનો ખ, તો તેમાં પણ તમારે આગળ આપણે પાંચરે પાંચ શીખી ગયા હશે તેના પ્રમાણે આમ કંઈ લખશો અને પછી આ રીતે ખ ખલનો ખ. તો સરસ રીતે આ ચારે ચાર મૂળાક્ષરો લખવાના છે. પછી જો અહીંયા આગળ તમને શું આપી છે? રસવઈ આપી છે, એક માત્ર અને બે માત્ર. રસવઈ, દીર્ઘઈ અને શું કહેવાય? હસ્વઈ. અને શું કહેવાય? અને આને જે પાછળ આવે તેને શું કહેવાય? દીર્ઘઈ. અહીંયા ઉપર શું આપ્યું છે? એક માત્ર. શું આપ્યું છે તમને? એક માત્ર. પછી આપ્યા છે બે માત્ર, બરાબર ને? તો આ રીતે સરસ રીતે તમારે આ જોઈ જોઈને લખવાનું છે. આગળ જોઈએ, વાંચો અને લખો. જો અહીંયા પણ પૈસા, દૈનિક, જૈમીન, વૈદ તે કૈલાસ છે, વૈદ દવા આપે છે, નૈતિક પૈસા ગણે છે, સૈનિક આવે છે. આ રીતે તમારે વાંચતા જવાનું છે અને સરસ અક્ષરે લખવાનું છે. આગળ જોઈએ, સાંભળો અને જવાબ લખો. દિવાળીએ આવે છે, મીઠાઈ કપડાં લાવે છે, મમ્મીના એ ભાઈ છે, બોલો એ કોણ? ચાલો, દિવાળી પર કોણ આવે છે? મીઠાઈ કપડાં પણ લાવે છે અને મમ્મીના ભાઈ કહેવાય. ચાલો બોલો બોલો કોણ? મામા. સરસ. તો શું આવશે જવાબમાં અહીંયા? મામા. મને કહે છે બેબી, મમ્મીને કહે છે ભાભી, પપ્પાને કહે છે મોટા ભાઈ, બોલો એ મારા કોણ? તો કાકા. પપ્પાને મોટા ભાઈ કે એટલે કોણ? કાકા. હાથે લાકડી, આંખે ચશ્મા, સૌથી મોટા છે એ ઘરમાં, પપ્પાના એ પપ્પા થાય, બોલો એ મારા કોણ? દાદા. કોણ હોય છે? દાદા. તો અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તો આપણે નવા પાઠ અને નવા વીડિયો સાથે આગળ મળીશું.